લફસ્યું ખાઈ ગયું, સીધા જાય હેઠે, પછી એમાં એવું થાય પછી.
તરત નીચે પહોંચી જાય.
જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. તો આજે સરસ મજાના એવા આપણે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. ઘેલા સોમનાથ, આપણે જસદણ તાલુકો અને રાજકોટ જિલ્લો ત્યાં આવેલું છે, તો ત્યાં આપણે જવાનું છે. આપણે તે તૈયાર થાય છે. જો આપણે મેડમે જો અહીં તૈયાર થાય છે, આપણે જો અમારા અહીંયા દર્શને તૈયાર થઈને બેઠો છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે ભોળાનાથના દર્શન કરવા, એટલે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને જો માથું ઓળાવું છું, પછી તૈયાર થઈને પછી આપણે ફોર વ્હીલ લઈને જઈશું.
હા, તો આજે તો આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે, કારણ કે મહાદેવના દર્શન કરવા ઘેલા સોમનાથ. અને જો આપણે સૂરજ ઉગી ગયો છે, એટલું વધે ચડ્યો, કારણ કે થોડુંક ધુખર જેવું વાતાવરણ છે એટલે રિઝલ્ટ તો થોડુંક આપણે કાળું આવશે. ત્યારે હું સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, એટલે સવારમાં તો આપણે વાતાવરણ આવું જ હોય કાયમ, ઝાકળ ને એવું આવે એટલે. તો ચાલો ફોર વ્હીલ લઈને તૈયાર થઈ જવી અને ઘેલા સોમનાથ જઈને જ મળીશું.
આપણે ઘરેથી નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. દર્શન આપણે ક્યાં જાય છે ખબર છે તને?
હા, ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા.
ક્યાં જાય છે? આવી રીતે રોડ છે. દર્શનના પપ્પા ફોર વ્હીલ હંકાલે છે.
હા, તો ચાલો તો ના જઈને મળીશું આપણે મહાદેવના દર્શનને. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ઓકે, ફાઇનલ આપણે પૂજી ગયા છીએ અને હવે ચાલો આપણે ગેટ બાજુ જઈશું. તો આપણે તો ફોર વ્હીલ આવી રીતે આપણે પાર્કિંગ કરી દીધી છે અહીંયા અત્યારે, એટલે કારણ કે સવાર સવારમાં પૂજી ગયા છે એટલે બહુ ટ્રાફિક તો નથી, એટલે દર્શન તો સરસ મજાના થાય છે. તો ચાલો ગેટે જઈને મળવી. જોઈ શકો છો આપણે તો ગેટે પૂજી ગયા છે એવા ઘેલા સોમનાથ મહાદેવ. તો ચાલો આપણે અંદર એન્ટર થઈ જઈશું, નહીં અંદર એન્ટર થઈ જઈશું ને હવે? તો ઓકે, ચાલો તો આપણે અંદર એન્ટર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આવી રીતે છે મંદિર, સરસ મજાનું સામે દેખાય છે. તો આવી રીતે સરસ મજાનું બધે નજારો છે નહીં?
મજા આવે એવું છે અહીંયા.
હા, સરસ ફરવા લાયક સ્થળ છે, દર્શન કરવા માટે પણ આવો મહાદેવના. તો ઓકે, ચાલો દર્શન કરી લેવી મહાદેવના. હર હર મહાદેવ.
જો આપણા પહેલાં દર્શન મમ્મીને જાય છે દર્શન કરવા, પછી આપણે પણ જઈશું. દર્શન કરી લેજો આપણે મહાદેવના. હર હર મહાદેવ. જોઈ શકો છો હનુમાન દાદા પણ છે આપણે. જો અહીં તો આપણે ગણેશ દાદા પણ છે. જો આવો નજારો છે આપણે મહાદેવનો. ચડાવે છે હર હર મહાદેવ. જો આપણે બાપુ ફૂલ ચડાવે છે મહાદેવની લિંકને. આવી રીતે મંદિર છે સરસ. 12 જ્યોતિર્લિંગ છે. તો આપણે ચાલો બધા મહાદેવના દર્શન કરાવીશું આપણે. તો પહેલાં તો આપણે તમે જોઈ શકો છો શ્રી સોમનાથ મહાદેવ. તો ચાલો બધા પગે લાગી લો, પહેલાં દર્શો બધા પગે લાગી લો. શ્રી સોમનાથ મહાદેવ. બસ શ્રી મલ્લિકાર્જુન છે આપણે મહાદેવ, એમના પણ દર્શન કરી લીજો. તો શ્રી મહાકાલેશ્વર છે, તો એમના પણ દર્શન કરી લેજો. પછી આગળ આપણે આવ્યું તો શ્રી મમલેશ્વર છે, તો એમના પણ દર્શન કરી લેજો મહાદેવના. તો આપણે દર્શન, આપણે ધ્રુવીન દર્શનની તો બહુ આગળ વ્યા ગયા છે, કારણ કે એ તો બધા મોરા સીધા દોડતા થઈ ગયા આવીને. એવા શ્રી વૈદ્યનાથ મહાદેવ છે, તો એમના પણ દર્શન કરી લેજો. તો શ્રી ભીમાશંકર છે, તો એમના પણ દર્શન કરી લેજો. શ્રી રામેશ્વર મહાદેવ છે, તો શ્રી રામેશ્વર મહાદેવ. તો આગળ આપણે આવ્યો તો શ્રી નાગેશ્વર મહાદેવ. તો આગળ આવ્યું તો શ્રી કાશી વિશ્વનાથ મંદિર. આપણે અહીંયા શ્રી કેદારનાથ મહાદેવ છે, તો જય કેદારનાથ મહાદેવ. શ્રી ધુણેશ્વર મહાદેવ, તો જય ધુણેશ્વર મહાદેવ. તો ઓકે, આપણે બારે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરાવી દીધા છે. તો અહીંયા પણ આપણે સરસ મજાનો એવો બગીચો છે નહીં?
હા, ના સડાય નહીં, પડખે ઊભું રહીને ફોટો પાડવાનો હોય.
જો અહીંયા સરસ મજાનો એમ તો જો તમે બગીચો છે આપણે.
ગુલાબના ઝાડવા છે.
હા, ગુલાબના ઝાડવા પણ છે, ગુલાબનું ફૂલ છે.
હા, આ સો ગુલાબી છે. હા, આ કરણ છે.
આ કેમ એમનું મંગાવેલું?
ચાલો અહીંયા તો આપણે જો ભાઈ હાથી છે,
ભીડી જો ઊભી રહી.
કે ફોટા પાડવા છે તો ચાલો થોડાક એના ફોટા પણ પાડી લઈશું. બરોબર મંદિર હામો હામ છે, આપણે મહાદેવના મંદિર હામો હામ. તો આ બાજુ આપણે સરસ મજાનું પાણી પડે છે, બરાબર પણ મંદિર છે અને આપણે જો આ સાઈડ એક સરસ મજાનું પાણી પડે છે ને મહાદેવની આપણે જો સરસ મજાની મૂર્તિ બનાવેલી છે, એની માથેથી પાણી પડે છે, સરસ મજાનું ડેકોરેશન છે. તો કેવું દ્રશ્ય છે, ફરતું ફરતું પાણી પડે છે ને મહાદેવ વસાળા બેઠા છે.
અહીંયા થોડીક શિવલિંગ
જો તો સરસ મજાનું ગોઠવેલું છે. અને વલપા પણ આપણે મહાદેવની મૂર્તિ છે, કારણ કે માલપા જવાનું તો not allowed છે, કે દરવાજો નથી નહીં
દરવાજો તો હશે પણ ખુલ્લો ને ક્યાંય નહીં હોય.
નો અંદર તો, કારણ કે માલપા તો ન જવા દેતા હોય, એટલે આપણે અહીંથી દર્શન કરવાનું રહેશે બહારથી નહીં.
હા
અને અહીં પા સરસ મજાના ગાળા એવું નાખેલું છે, ગમે કાંઈક આયોજન જ હશે એટલે ડેકોરેશન એવું કામકાજ ચાલુ છે અત્યારે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી તો આપણે સામે ધાર જો આપણે માતાજી બેઠા, હજી તો આપણે ના જવાનું બાકી નહીં, હજી તો આપણે ના જવાનું છે ને, તો હજી તો ના દર્શન કરવા જવાનું છે.
હા, જવાનું તો હોય ને, આયા છે તો.
તો જો હવે આપણે બહાર નીકળવાનું ગેટ આવી ગયો, ચાલો હવે ઉપર જઈએ આપણે જે માતાજી બેઠા છે ત્યાં કયું દેવસ્થાનું છે ના જઈને તમને દર્શન કરાવીશું. તો ઓકે ફાઇનલ આપણે જે ઉપર માતાજી બિરાજમાન છે ત્યાં આપણે દરવાજા પૂજી ગયા છે, તો ચાલો ઉપર ચડવાનું ચાલુ કરી દઈશું નહીં.
હા, પગથિયા છે.
હા પગથિયા છે, જો એવી રીતે પગથિયા છે, તો ચાલો ઉપર.
અહીંયા તો બહુ આઘું નથી એટલે કઈ થાકશું તો નહીં, ચડી જઈશું કાયમ ઘા,
હા, કારણ કે ચડવામાં તો હાવ હેલું છે, કારણ કે બહુ અધેર નથી ને બહુ ઝાઝા દરવાજા આપણે પગથિયા પણ નથી, દરવાજા આવડી ગયા, બહુ ઝાઝા પગથિયા પણ નથી.
એટલે કઈ થાકશું નહીં, એટલે હમણાં પહોંચી જઈશું ને.
હા હા, અને હમણાં પગી તો એના પગતા શું વાર લાગે. શું છે દર્શન?
ઓમ લખેલું છે
ભોળાનાથ.
એટલે હા આપણે દર્શન બતાડે છે કે
શંકર ભગવાન.
શંકર ભગવાનનું આપણે જો કેવી સરસ મજાનું આપણે દ્રશ્ય એક મૂકેલું છે કે ફોટો એને કહેવાય, આપણે એવી રીતે ફોટો મૂકેલો છે સરસ મજાનું.
ઓમ લખ્યું.
સેલ્ફી પોઈન્ટ લખેલું છે, તમે જોઈ શકો છો, એવી રીતે લખ્યું છે સેલ્ફી પોઈન્ટ. અને પણ આપણે મહાદેવનું એક સરસ મજાનું દ્રશ્ય મૂકેલું છે. તો ઓકે ફાઇનલ આપણે ધેરી પાસે પોગવા આવી ગયા છે નહીં?
હા, તોય થાકી ગયા હો.
થાય હમણાં ક્યાં ગાય કા સડે જશે અત્યારે કે થાકી ગઈ.
એટલું કોઈ આમ પગથિયા ચડ્યા નથી ને એટલે.
તો ઓકે ફાઇનલ આપણે પહોંચી ગયા છે જે ઢોરા ઉપર આપણે આવવાનું હતું, કયા માતાજી બિરાજમાન છે, તો ચાલો એના દર્શન તમને કરાવી દેવી. તો પહેલાં તો આપણે ઉપર ચડ્યા એટલે પહેલાં તો આપણે હવનકુંડ આવ્યો છે, અને પછી જો આપણે માતાજી નજીક આપણે જઈશું તો જય શ્રી મીનળદેવી માતાજી લખ્યા છે, તો જય શ્રી મીનળદેવી માતાજી. અને જો આપણે આવી રીતે મીનળદેવી માતાજી બેઠા છે, બિરાજમાન છે. દર્શનની મમ્મી અત્યારે પગે લાગે છે.
તમે પણ દર્શન કરી લેજો. પપ્પા દર્શન કરે છે.
જય મીનળદેવી માતા, હાજર નરવા રાખજો. જય મીનળદેવી માતા. તો અહીંયા તો આપણે દર્શન સરસ મજાના કરી લીધા છે ને, કારણ કે અહીંયા અત્યારે પવન એવો આવે ને ટાઢો.
હા, ટાઈટ ભાઈ એવો આવે છે.
હા, ટાઈટ ભાઈ એવો આવે છે, કારણ કે મને ટાઈટ ભાઈ આને પાછું બહુ નથી ભાઈ તો
હરખમાં નરખમાં અહીં આવવાનું તો સોમનાથ, એટલે ટાઈટ પણ જતી રહી.
હરખ હરખમાં ટાઈટ વહી ગઈ અને આપણને જો ભાઈ ટાઈટ વાય છે હો, આપણે પાછું એટલે કોઈ આપણે ટાઈટ વાય છે તો આ તો શું કીધું, કોટ પહેર્યો હતો મને આપણે પાર્કિંગ જ્યાં ફોર વ્હીલ કર્યું ના આપણે કોટ મૂકી દીધો નહીં, કારણ કે ફોર વ્હીલમાં હોય કાં લગી ટાઈટ નથી વાય, તમને ખ્યાલ જ હોય, કારણ કે ફોર વ્હીલમાં ટાઈટ ન હોય, બહાર નીકળો પછી ખબર પડે ટાઈટ તો પછી ટાઈટ બહુ હોય નહીં.
હા હા, પછી ટાઈટ ભાઈ પવન આવે એટલે. હા,
તો એવી રીતે છે ને જો આપણે દર્શન કરી લીધા છે ને અહીંથી એક આપણે સરસ મજાનું વ્યૂ આવે એમ છે, આપણે આખું સોમનાથ દેખાય એવું છે,
અસલ મસ્તીનું દેખાય છે.
સરસ મસ્તીનું દેખાય એવું છે. તો ચાલો તમને જરાક બતાડી દઈશું આપણે સોમનાથ. અને જો આપણે આવી રીતે છે, જો આપણે સામે આપણે પેલો એક હાઈવે દેખાય એ આપણે જસદણથી આવે છે, સીધો આપણે ઘેલા સોમનાથથી આપણે હાઈવે આવે છે, એવી રીતે છે. ને આપણે આ હાઈવે જોઈ જાય છે, કદાચ તમારે આપણે નહીં દેખાતો હોય તો. હા, અત્યારે ખટારાવાળો નીકળ્યો, કાંઈ આપણે બોલ્યું તો અવાજ નહીં થતો એવું થાય, એનો વન જ નકરો વાગે છે, વન જ એટલો મારતો થાય ખટારાવાળા. તો સારું એવું ફરવાલાયક સ્થળ છે ઘેલા સોમનાથ, તો ચોક્કસ એકવાર આવજો ઘેલા સોમનાથ મહાદેવના દર્શન. નહીં કેમ પણ મજા આવી કે નહીં?
હા, મજા આવી.
પણ સરસ મજાનું ફરવાલાયક સ્થળ છે. છોકરા એક વેન કર્યું છે કે હિંચકા ખાવા છે નહીં?
અને લપસ્યા ખાવા છે ઈ તો જો બે દોડવા મળી ગયા આગળ આગળ.
હા, કે લપસિયા ખાવા કે હાલો થોડાક લપસિયા છોકરાને ખવડાવી દઈશું, કારણ કે ફેમિલી સાથે આવ્યા છે એટલે તો છોકરા હા, છોકરા તો આપણે કે તે હાલો ભાઈ રમવાનું ભાળે એટલે એને તો એમ જ થાય, હાલો ઘડીક ના જવું છે ને રમી લેવી.
છોકરા તો વેન કરે જ.
છોકરા સરસ મજાના આપણે રમે છે હો.
ખાવા મળી
દર્શન ને જો ભાઈ આ દર્શનની મમ્મી બધા હિંચકા ખાય છે.
ઘરે તો ખાટમાં ખાવી છે, પણ અહીંયા પણ ખાવી હિંચકા.
તો ઓકે, સરસ મજાના આપણે દર્શન પણ કરી લીધા છે અને છોકરાને લપસિયા ખાવાના હતા તો લપસિયા ને હિંચકા ને એવું આપણે પણ ખવાઈ ગયું છે. તો હવે આપણે પાછા નીચે હાલતા થઈ ગયા છે નહીં?
હા, હવે આમાં હેઠા ઉતરતા જઈ. હા, નકર આમાં સીધા લહેરી જવી એવું છે,
હા, કારણ કે લપસ્યું ખાઈ ગયું સીધા થાય હેઠે, પછી એમાં એવું થાય પછી.
તરત નીચે પહોંચી જવી.
જો આવી રીતે આપણે મેળામાં આવ્યા એટલે જો આવી રીતે આપણે દુકાનો છે,
સરસ મજાની છે, બધા રમકડા છે.
હા, સરસ સરસ મજાની દુકાનો છે એવી રીતે નહીં.
હા
ઓકે, ફાઇનલ આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે મહાદેવના. અને તમે જો ભાઈ સામે ગેટ જોઈ શકો છો, એ ગેટેથી આપણે બહાર નીકળી ગયા છે એ નહીં.
હા.
અને એક આપણે કીધું નદી આવતી તો આપણે તો એક સરસ મજાનું જો તમે આપણે આ ઘેલો નદી કહેવાય, ત્યાં આપણે પાણી પડે છે, સરસ મજાનું પાણી પડે છે અને આપણે સરસ મજાના દર્શન પણ કરી લીધા છે. તો ચાલો હવે ઘરે જઈને મળીશું.
ઓકે, ફાઇનલ આજે આપણે દર્શન કરીને ઘરે પહોંચી ગયા છીએ. તો વાગી ગયા છે 12. તો આપણે રસોઈ પણ બપોરની રાંધવાનું બાકી છે. તો અમારો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો. પાછા મળશું નવા વિડીયોમાં. Bye bye.